નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં હિન્દુ પ્રવાસી પર પાકિસ્તાની આતંકવાદી હુમલામાં 26 લોકોની નિર્મમ હત્યા કરી નારી શક્તિના સુહાગ છીનવી લીધા હતા. આ આતંકવાદી કૃત્યનો બદલો લેવા માટે ભારતીય સેનાએ 7મી મેની મોડી રાત્રે હવાઈ હુમલો કરી 9 આતંકવાદી અડ્ડાઓનો સફાયો કરી દીધો હતો, જેમાં ભારત પણ વળતા પ્રહારમાં 100 જેટલા આતંકીઓનો સફાયો ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા કરી દીધો હતો. આ ઓપરેશનમાં બે મહિલાઓ સોફિયા કર્નલ તેમજ વ્યોમિકા સિન્હા તેમજ આપણી ભારતીય સેના પર સર્વને ગર્વ છે. ભારતીય માતૃશક્તિને સન્માનને પાત્ર છે. આ કાર્યક્રમ દ્વારા આપણી સેનાની હિંમત અને મનોબળ વધારવા માટે Palanpur શહેરમાં જુદી જુદી સંસ્થાઓની બહેનો Palanpur પાતાળેશ્વર મંદિર ખાતે એકત્રિત થઈ હતી અને પાતાળેશ્વર મંદિરથી તિરંગા અને બેનરો સાથે રેલી યોજવામાં આવી હતી. આ રેલી કીર્તિસ્તંભ, સંજય ચોક, સિટી લાઇટ રોડ, ગુરુ નાનક ચોક થઈ મંદિરે પરત ફરી હતી.
ભારત માતા કી જય. આજના દિવસે અમે દરેક બહેનો, નગરની બહેનો દ્વારા આ જે રેલીનું આયોજન થયું છે એ 22 એપ્રિલે આપ સૌને ખ્યાલ છે કે પહેલગામમાં જે જઘન્ય આક્રાંતાઓએ જે અપરાધ કર્યો છે એના બદલામાં આપણી સરકારે ઓપરેશન સિંદૂર કરીને એક ઓપરેશન કર્યું. એ માતૃશક્તિ માટેનું નામ ઓપરેશન સિંદૂર આપ્યું છે. તો આજની બધી જ માતાઓ જે ભેગી થઈ છે, જે નારી શક્તિ ભેગી થઈ છે, એમને એક આ જે બે બહેનોનું જેનું નેતૃત્વ કર્યું, એક સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ, આ બંને એનું નેતૃત્વ કરીને સાબિત કર્યું કે ભારતની નારી જે છે એ ફૂલ નહીં ચિંગારી હે, હમ ભારત કી નારી હે, ફૂલ નહીં ચિંગારી હે, હમ ભારત કી નારી, એ સાબિત કર્યું છે. અને એમના સમર્થનમાં અમે આજે બધી જ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છીએ. આ જે આયોજન છે એ નગરની બહેનો દ્વારા જ થયું છે.
શું કાર્યક્રમ યોજાયો હતો? શું કાર્યક્રમ શું કરાયો?
આ કાર્યક્રમમાં અમે દરેક બહેનો ભેગા થયા, નારા લગાવ્યા, રેલી કાઢી અને સમાજની દરેક બહેનો એમને એક જ વસ્તુ કહેવા માંગે છે, જે રીતે સોફિયા કુરેશીએ પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે should be first nation other religions, મતલબ કે રાષ્ટ્ર સૌથી પહેલા હોવું જોઈએ. અને હું દરેક બહેનોને કહે છે, ઘર બાર બધું જ છે પણ રાષ્ટ્ર માટે થોડું અર્પણ તર્પણ કરવાની દરેકની ભાવના હોવી જોઈએ.
બધાને શું મેસેજ?
ઓકે, શું કહો છો, શું કાર્યક્રમ?
આજે અમે અહીંયા બધી નારીઓ ભેગી થઈ છે મંદિરમાં અને અમે અહીંયા રેલી કરી, સૂત્રોચ્ચાર કર્યા અને મેસેજ આપીએ છીએ કે નારી શક્તિ ક્યાંય પાછી પડે એમ નથી. અમે અહીંયા બધાએ સૂત્રોચ્ચાર કર્યા છે અને ભારત સેના માટે અને માતૃશક્તિ માટે અમે આજે સન્માન આપ્યું છે. એમની હિંમત અને એમના મનોબળને વધારવા માટે આ રેલી કાઢી છે અને ભારત દેશ અમારો છે અને અમે એની રક્ષા કરવા માટે નારી શક્તિ હંમેશા તૈયાર છે. ભારત માતા કી જય! ભારત માતા કી જય!
જાણો છો કે જે રીતે કાશ્મીરમાં આપણા પહેલગામમાં જે આપણા પ્રવાસીઓ જે ગુજરાતના ગયા હતા, એમાં જે બહેનોના સિંદૂર, જે પાકિસ્તાનના આતંકવાદીઓ જે બહેનોના સિંદૂર છીનવ્યા છે, એવા જે 26 આપણા ગુજરાતના પ્રવાસીઓને, આપણા દેશના પ્રવાસીઓને જે આતંકવાદીઓએ ઠાર કર્યા છે, એનો બદલો આપણી ભારત સરકારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એનો બદલો ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણે આપણા દેશે આપણા મોદી સાહેબના નેતૃત્વએ લીધો છે. અને એના અનુસંધાને આજે Palanpur શહેરમાં દરેક સંગઠનની મહિલાઓ, બહેનો, દીકરીઓ, બાળકીઓ, દરેક એના સૈનિકોને માન સન્માન આપવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. અહીંયા કીર્તિસ્તંભ મંદિરથી લઈને અંબાજી મંદિર થઈને, અમીર રોડ થઈને, સિટી લાઇટ રોડ થઈને પાછા વળતા કીર્તિસ્તંભ મંદિર રેલી યોજીને બધા આવ્યા છે. એટલે આ સૈનિકો જે આપણી રક્ષા માટે દેશની સરહદો ઉપર જે સૈનિકો જે દેશની રક્ષા કરી રહ્યા છે, બહેનોનું સિંદૂર માટે જેમણે રક્ષા કરી છે, એના માન સન્માન માટે આજે અમે બધા અહીંયા ભેગા થયા છે અને એમના સપોર્ટ માટે આજે અમે અહીંયા રેલી કરી. આભાર.
ઓકે.